તો તમારો પેલો પગાર આવે ગો કુંઢિયું તમારા થકી ને વિંજવાસણની દયા બીજી. હાલે પેલો પગાર એ પેલા આપણી માં છે એ પેલા, પછી બીજું બધું.
ભગવાન તમને સો વર્ષના કરે નાવા નાવા કઈમાં રાખો.
તો હું કાલ હતકમાં પેલો પગાર આવ્યો તો ઉપાડે ને આપે દા.
હા, ના ના માં, ના માં તો રાખ તો મારા.
હાલે. અરે તમે તમને આપવાનો હોય અમારે. તો મિત્રો આપણું પેલું પેમેન્ટ આવે ગયું, કેટલું પેમેન્ટ આવ્યું એ તો હું પ્રોપર તમને નો કહી શકાય, એટલે તમને હું દેખાડા કે અમારે કેટલું પેમેન્ટ આવ્યું. જો મિત્રો આટલું અમારું પેમેન્ટ આવ્યું. આ વાસળીની એક પ્રાઇસ, આ એક વાસળી આવે છે, એટલું પેમેન્ટ અમારે આવ્યું. એક વાસળી આવે છે. રામ રામ દૈરાન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. તો મિત્રો અટાણે વાગ્યા નવ. હા એ હો ને વાલીમાં વહી ગઈ આજ સવારના પોરમાં સાડા એટલે સાડા પાંચ, એટલે સાડા પાંચ તો નહીં પણ સાડા છ વાગ્યામાં ખડ વાટવા વહી ગઈ. અટાણે લાડ્યું નાખે આ ભના એ ભના. તે એના ખાટો તો હું પાણીનો કરીહો ભરી લીધો, દાંતળી હું મારી લેલા ને કાવ કેવું તું ભૂલે જા. હા નાથો આપો ને કા ઘેલા સોમનાથ. તો સવારમાં મિત્ર મારે જવું પડે, દૂધ દેવાય જવું પડે, નીણ નાખવાની, ફેરવવાના, પછી બધે ફેરો ન થાય ને. તે આ સવારમાં વહેલી વાટવા વહી ગઈ, કેમ કે તડીકો બહુ થાય ને વાલીમાં કે ભનાય કે તડીકો થાય ને કે હું વહેલી વહી જા વાટવા. તે જોઈ વાટે તે રાડ્યું નાખે કે આ ભના આ ભના. હાલ્યો મેં જવા દે ને એવા મય લુગડા આ પછી લેવી હું લુગડા લેવાનું કે પેલા પાણી દે અને મસીરા કાં કઈ સંભળાવા દે. મારો અવાજ તો આવતો હોય કે ન આવતો હોય તમને કરે પાછું. આ ખાણીમાં તો પાણી છે, ઓલામાં જોડ કરે. હેલ તો હું માથે વળી ગયો, એ પાછરા પાડેલા, પછી લુગડા લઈને નાથી ખડકા તું માથે વાઢ.
ના વાયર નહીં છે, ધ્યાન રાખ.
હા તો મિત્રો કાલે જાઉં તો પેમેન્ટ ઉપાડવા, પણ કંઈ ભેરું ન થયું કે મારે ઢોરનો કરીને પેમેન્ટ ઉપાડવા જાઉં તો તાલો કાકાનો ફોન આવ્યો મને કે આવ. પછી એ આપણું કંઈ સેટલમેન્ટ રહ્યું ને વિખાઈ ગયું બધું. તો મેં કહું છું આલા કાકા ભીં વેચે નાખી. ભીં વેચવાનું કારણ એક જ હતું કે એ ભીં છે ને શેકણીની તીખી બહુ હતી, નો નવરાવા દે, નો હાથ ફેરવવા દે, નો પૂછડું પકડવા દે. મના મને કે આ ભીં કે કે વ્યે ના તો આ દોવાની હુરિયું થાય. મેં આલા કાકાને કીધું કે આલા કાકા જેટલી તીખી છે ને એટલી હોજી નીકળી છે. તો કે નહીં મણી કે નથી ફાવતી, કે ભનાઈ કે આ હું એકલો એ કે ને પછી કે હુરિયું ને હતાપ થાય. મેં કીધું તો વેચે નાખો. તીણી પછી વેચે નાખી ને હવે પાછી કાલે જે ઓલા મોટા મોટા હિંગડાવાળી હતી ને એ પેલ વેતરીણી લીધી. એ બહુ હોજી છે, હાવ હુતીર છે, એને નવરાવો ધવરાવો હાથ ફેરવો. એ ભીહણી પછી લીધી કાલે. એમ જોવા જતા હતા સેટ રાણાભાઈ કંડોળે કંડોળા ઢારા ભોળદર ને મહાદેવ ને હિંગોરા મયુરે ત્યાં ગામમાં ગાતી ગમે ગઈ, ત્યાં ગામમાંથી ગમે ગઈ હતી. પછી આ ગામમાંથી ગામમાંથી લઈ લીધી. નાથી અમે હાકે ને આવ્યા બે બે અઢી થઈ ગયા. પછી મેં કીધું કે આપણે ભીમભાઈની ટોપલી ફાર્મની ટોપલીનો કેવા કી કાંઈ ભાગે ગઈ એ બ્લોગ બનાવી નાખ્યો. તો પછી એ બ્લોગ બનાવ્યો, એ એડિટિંગ કર્યો, એ મૂક્યો. પછી એમાં લાંબુ લાંબુ થઈ ગયું. પછી એ છે ને મિત્રો, તો આજ ફાઇનલ આપણે પેમેન્ટ ઉપાડીશું ને પેમેન્ટનો બ્લોગ બનાવી નાખ્યું. કેટલું પેમેન્ટ આવ્યું, કામ છે કામ નહીં. આ તો હું હીલ જા હો. હા તો હાલો મિત્રો આપણે જવાનું. હા હા ઉપાડવા તો જા. એ આ મિત્રો લીલું લીલું મણી કહે કે તારાથી કે ઉપડી ને કંઈક હતકમાં આવે ઉપાડવા. તો મિત્રો હું છે ને પેમેન્ટ લે ઉપાડવા જા, પેમેન્ટ આવે પેલું જાજુ બધું. તમે વ્લોગમાં કન્ટિન્યુ જો એટલે તમને જોવાની મજા આવી છે ને આગળ આગળ જોતા રહીજો, કન્ટિન્યુ રહીજો વ્લોગમાં મિત્રો. તો આપણે કહેવાનું તો છે જ કે કેટલા આવ્યા, પછી ઝાઝા બધા આવ્યા, ઉપડતા નથી મારાથી, એટલે હતકમાં આવી છે ઉપાડવા. મિત્રો બાગમાં પાણી ચાલુ છે, જો આથી ચાલુ છે ને. આ ધોરિયો ભરવે લીધો, એ પછી પાછી અહીં ધોરિયામાં જવા દીધું. તો હાલો મિત્રો આપણી બ્લેક પરી ઉપર બેસી જઈએ અને ભાગે નીકળી. હાલો અમારી ડિસ્કવર. તો ફાઇનલ મિત્રો આપણું પેલું પેમેન્ટ આવે ગયું ને હું ઉપાડી ગયો. ને હું અહીં રૂપિયા ઉપાડવા જ ન જતો બાબા, પેલું પેમેન્ટ આવ્યું ને એટલે રૂપિયા ઉપાડવા ગયો, ને હું બેંકમાંથી રૂપિયા ન ઉપાડે. એમાં હોય વરે કામ આપણે હતા શિષ્યવૃત્તિના બીજા ત્રીજા ને એવા હોય આપણા પાસે, એટલે કંઈ આપણે કંઈ મોટું બિઝનેસ તો નથી. આપણે આ બિઝનેસ છે એના તો આપણી રોકડા આવે દસ દી દસ દી, એટલે એ ત્યાં કંઈ ઉપાધિ નથી, એટલે કંઈ બેંકનો આપણે કંઈ બહુ મોટો કારોબાર નથી. તો મિત્રો જો એટલા રૂપિયા આવ્યા.
એ મેયુ, એ મેયુ, તમારો પેલો પગાર આવી ગયો છે. તો તમારો પેલો પગાર આવે ગો કુંડિયું તમારા થકી ને વિંજવાસણની દયા બીજી તા આપણી વિંજવાસણમાંની કૃપાથી. તો મિત્રો હું હે ને તમને પછી કે અટાણે વ્લોગ બનાવવો કે તમારા થકી આપણે આણો પગાર કહેવાય. આ આ પગાર આવ્યો ને એ આપણે આણો પગાર કહેવાય. તો મિત્રો કેટલા આવ્યા એ હું તમને કહેતા હાલો ને કેસ દેવા તું કામ કેવું પછી કેવું અટાણે કેવું. તો મિત્રો મારે બે ફૂયું ને ત્રણ બીનું, ત્રણેયની હે ને બે આવવાના છે. મારે પેલું પેમેન્ટ છે એ મારે રાખવું નથી, આપણે આપણી કરોઈઓને આપી દેવાનું છે. એ પહેલેથી જે તો મેં યુટ્યુબ ચાલુ કર્યું ને એવું થયું કે આપણે હે ને પેલો જે પગાર આવી છે ને એ આપણી બેનોની ને ફૂયુને આપી દીધું. તો મિત્રો આપણી જે પાંચી પાંચની હે ને એ હું કહેતો ને પણ તમે તમારી રીતે કહી દીજો. ચાલો મિત્રો પેલા આપણી મોટી માયુનો હક છે આપણે પગારની અંદર. ચાલ તારું ગાણા બંધ કર.
રૂપિયા નહીં હોય.
હાલે પેલો પગાર એ પેલા આપણી માં છે એ પેલા, પછી બીજું બધું.
ભગવાન તમને સો વર્ષના કરે નાવા નાવા કાંઈમાં રાખો. મને ભલે પગાર આવ્યો.
કે પેલો પગાર આવ્યો તો વાલીમાં રાજી ખુશી થયા.
હા, દુનિયાને હું તો રાજી થઈ.
જો મિત્રો કે દુઃખ ના વાટ જોતા હતા બધાય. આપણે ગમે ના વિવાહમાં વિવાહમાં કે હું કઈ ડેરી દૂધ દેવા જા ને તો કહે કે કામ કઈ આવ્યું એટલે તારે કઈ આવે કે ફોન લઈને ખાલી ઊભો હતી કે. તો બધા જોવે લીધો જે બ્લોગ જોતા હોય કે આપણે છે ને પેલો પેમેન્ટ આવે ગું એ નો કહેવાય.
કેટલા આવ્યા?
તો જા ભેરા થઈને તો કારે કઈ આવે કે કઈ નેતા હોય તો કઈ કાવડિયા આવે કઈ આવે આવે એટલે હતક મને દેતા તું નહીં દેતા.
ટિકિટ લેતો.
તો મિત્રો મારા પગારની અંદર પેલા મારી મોટી માયુનો હક છે કે મારી માન તારે તાને મણી હે ને એણી જ ઉજેરે મોટો કર્યો. હતકમાં
હા, લાંબી પડી તમારો દીકરો.
તો હું કાંઈ હતકમાં પેલો પગાર આવ્યો તો ઉપાડે ને આપે દા.
હા, ના ના માં, આ ના માં તો રાખ તો મારા દીકરા.
હાલે અરે તમે તમને આપવાનો હોય અમારે.
એ ના ના માં, ના ના તો વાટે.
અરે ખરેખર હાસુ કા તો કે પેલો પગાર આવ્યો તો કઈ રાજી ખુશી કેવો આનંદ થયો?
હા માં, તો હું જાસી ખમા બે માતાજી દેવી વાળી.
કવાલી માની હતક મને એનો જ હક છે ને, અમે જે કમાઈએ એનું છે ને બધાયનું. અમારું તો એમ ટકાને કમાઈ ના
અમે તમારા હાટું દીકરા હાટું જ કરીએ ને માં.
ભેરું કરીએ કે.
હા, તમારા હાટું જ કરીએ હો.
તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ જો આગળ આગળનો વ્લોગ તમે સપોર્ટ કરજો, જે એ પ્રમાણે આપણે આગળ આવીશું. તો આવું આવે
હા.
કા બના આ તો
લે ભાગી બે.
લે, હું તો તારે તો વિડીયો ચાલુ છે.
ઉતાર લે.
ઓહો હો.
આ પ્રેમ જ પડ્યો ને એમ નહીં હકું.
મીડિયા ચાલુ હોય ને.
રૂપિયા આવ્યા લેતા હતા તમે?
એ પહેલે પેમેન્ટ આવી તો.
તો
અમને જ આપી પેલા વેલા.
હં
તમને?
હા, કઈ નામ થાય કાઢ નાખો.
કઈ એટલે એટલો તો ભરો
ના થાય આ રસો કાઢી નાખો.
તીખું નથી કર્યું રામભાઈ.
ના ના, નહીં તો બરાબર કાઢી નાખો,
મોરું છે શાક રમાને.
મેં હારું કાકા તીખું નથી કરવું કા.
હજે કાઢી નાખો.
એ હારું.
ચાલ.
મિત્રો, અમારે પેલા છે ને પેલો અવાજ નાથા બાપાનો જ હતો કે કેદું આવી હે, એવું કેદું આવી હે, કે રૂપિયા બનાવ્યો કેદું આવી હે.
કે બાપો ભારી, બાપો ભારી, બાપાને વખાણા જ કર્યા રાખીએ, બાપાને આપીએ નહીં.
તો મિત્રો, આપણું પેલું પેમેન્ટ આવે ગયું, કેટલું પેમેન્ટ આવ્યું એ તો હું પ્રોપર તમને નો કહી શકાય, એટલે તમને હું દેખાડા કે અમારે કેટલું પેમેન્ટ આવ્યું. જો મિત્રો, આટલું અમારું પેમેન્ટ આવ્યું. આ વાસળીની એક પ્રાઇસ, આ એક વાસળી આવે છે, એટલું પેમેન્ટ અમારે આવ્યું. એક વાસળી આવે છે, પણ આ વાસળી લેવા જઈએ ને તો એ પેમેન્ટ કાં વખાણો તને રેડી જ છે, એમાં કઈ ફેરફાર નથી. બરોબર, એક બંધ કરી દે. તો મિત્રો, અટાણે વાગ્યા હવા પાંચ, સાડા પાંચ જેવું થયું ને મિત્રો હે ના ત્રણ વાગ્યાનો, સાડા ત્રણ વાગ્યાનો ઉઠે ને બેઠા હતા. હાવ કઈ કામ નહોતું. સેટ પાંચ વાગ્યા સુધી ભીહું બારોબાર નીકળતી નથી ને બીજું કંઈ કામ થતું નથી. ઈ ત્યાં તડકો હાવ તડકો એકદમ ચોખ્ખો તડકો લાગે, તડકો લાગે તા ન, આ તો હિમમાં કંઈ જવાનું નથી એટલે તડકો લાગે, નકર કઈ તડકો બડકો ન લાગે. તો કે ભીહું તો પાંચ વાગ્યા સુધી બહાર ન નીકળે. તો આ ભીહું ચાર વાગ્યામાં કાઢી નાખીએ તો ભીહું મરે જાય. મરે તો ન જાય, પણ આપણો જીવ બને રાખશે જાય કે એવા તડકાની કી કાઢી હફે હફે ઉઠે. તો મિત્રો, ખાણ કરવાનું છે ને પિયર વાટવાનું છે, સાડા પાંચ થઈ ગયા, ભીહું દોવાની છે ને બ્લોગ ઉતારવાનો છે, બધું બાકી છે. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે આખી ભીહુના નામ મને કહો. તો આપણે છે ને વારા ફરતી આખી ભીહુના તમને હું નામ કહેતા. આપણે મુનીથી ચાલુ કરી દઈએ. આનું નામ છે મુની. દિવાળી, દિવાળી. આનું નામ છે દિવાળી. કાળું, કાળું, કાળું. આનું નામ છે કાળું. આનું નામ છે ભગર. પછી આનું નામ છે કુંઢી. આનું નામ છે મેના. આનું નામ છે ભાદર, ભાદર. આનું નામ છે ભાદર. ને મિત્રો, આનું નામ છે, આને તમે જર્સી જ કહીએ ને આની અમે માકડી જ કહીએ. આનું કંઈ એમ આ બહી નામ છે. ને આપણે ઢારિયામાં જઈએ. મિત્રો, કાયમ મારા વ્લોગ જોતા હે ને એને તો ખબર જ છે કે મારા ટોરામાં કામ પાડીઓના નામ છે અને કામ ભીહુના નામ છે એ. તો આ છે ટીલું, આ છે મોરલો ને આ છે માણકી. માણકી, માણકી, મા માણકી, માણકી અટાણ હે ને મિત્રો, આમાં હવાઈ ભૂકો નાખ્યો હોય હબાવ દૂજણીઓ ભીહો નહીં, તો એ બપોરે બે વાગે ઊભી થઈને ખાતી હોય, હવારી ખાતી હોય તોય ડૂકે નહીં.
ને અટાણે પાછી ઓગીટ પડી હોય ને એ પાડીઓ નાખી દઈએ. આનું નામ છે માણકી ને આનું નામ છે મગુડી, મગુડી. આ છે મગુ ભાદરની બીન, વાતુડી વાતુડી. આનું નામ છે વાતુડી વાતુડી વાતુડી. અટાણે ખાવામાં પૂર્યું. આ જેટલો રિસ્પોન્સ આપે ને એટલી એકી નથી આપતી. આ છે ઢેલ આપણી, આનું નામ છે ઢેલ, ઢેલુડી, ઢેલ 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 ઢેલ. ને એક ભાઈની કોમેન્ટ હતી કે એટલી ભીહુમાં એક પાડો હોય કે તમે રાખો, એટલી ભીહુમાં એટલી ભીહું. હા છે, હજી એક ભીહ રહી જાય લુહારા વાળી છે ને, એનું નામ છે ઢેબર, ઢેબરી નામ છે એનું નામ. એટલી ભીહુમાં એક તમે પાડો રાખો. ભાઈ એક પાડો રાખવાનો એક તો એમ મેન કારણ કાં છે ખબર? પાડો રાખીએ એટલે ઝાપે આવે ને કોક પૂછે કે ભાઈ ભનાન ઘેર જાઉં, પાડો હોય ને તો કઈ કાં કઈ ખબર કયો કોણ હોય ભાઈ? તો કે પાડાવાળો. એક તો એ નામથી નફરત ને પાડાવાળો કહેતા તો મારો આમ મગજ ગયો છે. ને પાડો રાખીએ એટલે પાડાવાળા તો કહેવાના જ છે. તો આગળ જો પાડો હોય ને તો મિત્રો ફેર જાજો પડે, પણ એટલું ભીહું પાડો ન પોહાય. પાડો પોહાય વીસ પછી ભીહું ધર કધર એક ખરખી ભીહું હોય ને એમાં તમે પાડો રાખો ને તો પાડો પોહાય. પણ જદુ મિત્રો પાડો તો હું રાખી કોક દીક, પણ મારા પાસે પછી ત્રીસ ભીહું કે વીસ પછી ભીહું થઈ જાય તો પાડો તો રાખીને પાડો એવો રાખી મિત્રો કે તમારા યુટ્યુબના સબસ્ક્રાઈબરની પણ જોવા આવવું પડે પશુપાલક મિત્રોની, ને આપ મારા મારા ગામની પણ પાડો જોવા આવવો પડે. એવો પાડો રાખવો, નકર પાડો રાખવો ને પાડો રાખવો તો ગામ ધૂન પાડો રાખવો, નકર પાડો નથી રાખવો. જેદું રાખી તેદું અટાણે તો કાંઈ નથી રાખવાની ગણતરી, પણ જેદું રાખી તેદુની વાત છે.